રજૂઆત કરવા પહેલા વિપક્ષની મનપાને ઘેરાવવાની ટેવ યથાવત દેખાઈ હતી. વોર્ડ નંબર ચૌદના સ્થાનિકો ભેરા રોડ પર સૂત્રોચ્ચારો સાથે મનપા કચેરીએ આવેદન પાઠવવા નીકળ્યા હતા. સામાન્ય માંગ હોય કે કોઈ સમસ્યાની રજૂઆત હોય, વિપક્ષ મુદ્દા શોધતું વોર્ડ નંબર ચૌદના સ્થાનિકો ભેરા રોડ પર સૂત્રોચ્ચારો સાથે નીકળ્યું હતું. મનપા કચેરીએ સ્થાનિકોના પ્રશ્નો અંગે આવેદન પાઠવવા નીકળ્યા હતા. જો કે આ પહેલા માંગ અને પ્રશ્નો અંગે નિયત વિભાગના અધિકારીએ રજૂઆત કરાઈ છે કે કેમ તે જાણવા મળ્યું નથી. જેથી દરેક વખતની જેમ રજૂઆત કરવા પહેલા વિપક્ષની મનપાને ઘેરાવવાની ટેવ યથાવત દેખાઈ હતી.
જી, આજે ઇલેક્શન વોર્ડ નંબર ચૌદના જ્યાં ત્યાંના સ્થાનિક લોકો એટલે કે કે ઉધરસ ભૈયાની વાડી, પાટીચાલ, નરસિંહ મહેતા મંદિર ટેકડો ટેકરો, ગણેશનગર, આ તમામ વિસ્તારના લોકો આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને સાથે રાખીને કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે આ વિસ્તારની અંદર ગંદકી ખૂબ જ છે, ગટરોના પાણી શેરીમાં જઈ રહ્યા છે, ગટરની પાણીમાંથી એ લોકો એમના બાળકોને ભણવા મૂકવા જતા હોય છે, રોજની અવર જવર એ ગટરના પાણીમાંથી કરતા હોય છે. ત્યારે આ નરક સમાન વિસ્તારમાંથી એમને મુક્તિ જોઈએ છે કે ભાઈ હવે અમે પણ સ્વચ્છ શહેરની અંદર રહીએ છીએ તો અમારા વિસ્તારની અંદર કેમ આટલી ગંદકી? બીજો પ્રશ્ન એમનો એવો હતો કે પે એન્ડ યુઝની ખાલી એક જ વ્યવસ્થા છે, એક જ બ્લોક છે, જેમાં આજુબાજુનો વસ્તીનો આપણે જોવા જઈએ તો પંદર હજાર જેટલી આશરે વસ્તી છે. આ તમામ લોકો ખાલી એક જ પે એન્ડ યુઝમાં જાય છે અને એમની માંગણી હતી કે બીજું એક પે એન્ડ યુઝ પણ બનાવવામાં આવે. મંજૂર પણ થયેલું, પણ અંતે કોઈ કારણોસર એમને રદ કરી દેવામાં આવ્યું. તો ત્યાંના લોકોની માંગણી હતી કે ભાઈ પે એન્ડ યુઝ બનાવવામાં આવે, અમારે ખુલ્લામાં જાજરૂ કરવા માટે જવું પડે છે. ત્યારે દુઃખ થાય છે કે surat શહેર એટલે કે સ્વચ્છતામાં નંબર વન અને બીજી બાજુ અમુક હજી પણ એવા વિસ્તારો છે કે ત્યાં લોકો હજી મજબૂર છે ગટરોના પાણીમાં ચાલવા માટે, લોકો મજબૂર છે કે ખુલ્લામાં જાજરૂ કરવા માટે. ત્યારે આજે કમિશનરશ્રીને તમામ લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે એમાં કાર્યવાહી કરવામાં આવે, તાત્કાલિક આમાંથી નિરાકરણ માટેની સોલ્યુશન કરાવવા માટેની તાકીદ લેવામાં આવે.